સુરતમાં કુખ્યાત ચિયા ગેંગનો સરાજાહેર આતંક જોવા મળ્યો હતો, જેને લઈ લોકોમાં ડર જોવા મળ્યો. સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ખ્વાજાનગરમાં લિંબાયતના કુખ્યાત ચિયા ગેંગના ચિયા ભૂરો આરઓ સદ્દામ, સમીર ઘેટી અને રાજીક સહિત અન્ય 5થી 6 અસામાજિક તત્વોએ સાંજના સમયે સરાજાહેર આતંક મચાવતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક ત્રણેક યુવાનો પર હિંસક હુમલો કરી ઢોર માર મરાયો હતો. અસામાજિક તત્વો દ્વારા મારવામાં આવેલ સ્થાનિક અસલમ નામના યુવાનને પણ જમણા હાથે ફ્રેક્ચર, અબરાર નામના યુવાનને છાતીના ભાગે તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. વધુમાં ચિયા ગેંગ સારી રીતે જાણે છે કે આ ગેંગના ત્રાસથી સ્થાનિક લોકોએ છેલ્લા એક વર્ષથી ઠેર ઠેર સીસીટીવી લગાવ્યા છે, છતાં જાણે આ કુખ્યાત ગેંગને પોલીસ તંત્રનો કોઈ પણ પ્રકારનો ભય ન હોય, પોલીસ તંત્રને જાહેરમાં પડકારતા હોય એમ કેમેરામાં સ્પષ્ટ દેખાય છે.